નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં વરસાદ ભુક્કા બોલાવશે, અંબાલાલ પટેલે કરી આગાહી. ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે ત્યારે ફરીથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં 12થી 15 જૂન સુધી વરસાદ થશે. સાથે જ પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાબરકાંઠા સહિતના ભાગોમાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસ્યો હતો. ભર ઉનાળે માવઠું આવતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 10થી 12 જૂનમાં મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સાથે જ 12થી 15 જૂન રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. 18 જૂન પછી બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, તેથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. જુલાઈ મહિનામાં પવનનું જોર વધારે રહેશે અને ગાજવીજ થવાની શક્યતા છે. ગુજરાતમાં 21થી 23 જૂન સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ રહેશે. 10થી 12 જૂન મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ રહેશે. સાથે જ 13 જૂનથી 15 જૂન દેશના ઘણા ભાગોમાં પૂરની શક્યતા છે. દેશના પૂર્વ ભાગ અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ આ વર્ષે ચોમાસું સારું રહેશે, એટલે કે ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય. દર્શક મિત્રો, આજે તારીખ 31 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.